જય હનુમાન દાદા, જય પ્રભુ શ્રી રામ, જય કષ્ટભંજન દેવ. મિત્રો, ફરી એક વખત સ્વાગત છે તમારો એકદમ નવા વિડીયોમાં. તો આજનો જે વિડીયો છે ને ભાઈ, એ ટાઈપનો વિડીયો મેં હજી સુધી ક્યારેય નથી બનાવ્યો. ફર્સ્ટ ટાઈમ, પહેલી વખત બનાવું છું ભાઈ, કારણ કે Instagramમાં એક ભાઈનો મેસેજ હતો કે કરણભાઈ, એક પ્રશ્ન છે પણ એનો જવાબ તમારી પાસે નહીં હોય સો ટકા, એમ લખ્યું હતું. અને હું ઘણા સમયથી પ્રશ્નનો જવાબ ગોતું છું, પણ આમ સંતોષ થાય ને એવો સાચો જવાબ ક્યાંયથી નથી મળતો. મેં કીધું ભાઈ તમે બોલો, પહેલાં પૂછો તો ખબર પડે શું છે, હું દઈ શકું જવાબ કે ન દઈ શકું, ભાઈ પૂછો તો ખરા. એટલે એણે પૂછ્યું કે ભગવાને આ દુનિયા, આ સૃષ્ટિ, આટલા બધા માણસો અને આ બધી આખી પૃથ્વીની રચના શું કામ કરી, એને મજા શું આવી ભગવાનને આવું બધું બનાવીને, બરોબર આવી રચના કરીને? આ એનો પ્રશ્ન હતો. એટલે મેં એને જવાબ આપી દીધો, બરોબર છે, તરત જ. અને ભાઈ તમે માનશો, એ વ્યક્તિ એવો રાજીના રેર થઈ ગયા, એ ભાઈ ભાઈ બહુ ખુશ થઈ ગયા એમ. અને મને પછી એવું લાગ્યું કે કદાચ બીજા લોકોને પણ આવો સવાલ હોય તો, એટલા માટે આપણે વિડીયો બનાવી લીધો ભાઈ. તો મિત્રો, તમારો સમય ઝાઝો નહીં લઉં, ફટાફટ વિડીયો આપણે શરૂ કરીએ. પહેલાં કહી દઉં કે તમામ ભાઈઓ બહેનો સુધી અત્યારે જ આ વિડીયોને શેર કરી દેજો, WhatsApp, Facebook, Messenger, Instagram બધા ગ્રુપમાં, તેનાથી એ લોકોને પણ જાણકારી મળે. અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ ભૂલ્યા વગર લાલ બટન દબાવી દ્યો, સબસ્ક્રાઈબ લખેલું, બરોબર છે, ગણપતિ દાદાનું નામ લઈને, એનાથી મારા નવા વિડીયો તમારા સુધી પહોંચતા રહેશે ભાઈ. તો મિત્રો, એ ભાઈનો મેસેજમાં એમ પૂછ્યું કે ભગવાને આ દુનિયા શું કામ બનાવી? આ જે રોડ રસ્તા છે, વિશાળ આકાશ છે ભાઈ, સમુદ્ર છે, નદી છે, તળાવ છે, પશુ પંખી, જંગલી જનાવર છે, કે પછી આટલા બધા માણસો છે તો બધાના મોઢા અલગ અલગ. હા, ટ્વિન્સ હોય એના મોઢા થોડા થોડા સેમ હોય, બાકી આખા કેટલા લાખો કરોડો માણસો આ દુનિયામાં છે ભાઈ, બધાના ફેસ અલગ અલગ, બધાને બે આંખ બે કાન, તેમ છતાં આખું મોઢું અલગ પડે બધાયનું ભાઈ, છે કે નહીં? આવી રચના, આ અલગ અલગ રાજ્યો, અલગ અલગ દેશો બધું બનાવવાની ભગવાનને શું મજા આવી યાર? એનું એ ભાઈનું કહેવાનું એમ હતું. તો મિત્રો, જવાબ આ છે, આ જે કાંઈ પણ સૃષ્ટિની રચના ભગવાને કરી ને એ એક ગેમ છે, રમત છે. હા, ગેમ છે, રમત છે. કઈ રીતે? સૃષ્ટિ રચના, સૃષ્ટિ પાલન અને સૃષ્ટિ સંહાર, બરોબર. કઠિનતા છે, ભય છે, ડર છે, સુખ છે, દુઃખ છે. તમે તમારા પોતાને, પોતાની આત્માને ઓળખી ગયા તો તમે આ ગેમમાં, રમતમાં જીતી ગયા. તમે જો ન ઓળખી શક્યા તો તમે હારી ગયા. સહેલી વાત છે. જેમ કે સહેલાઈથી સમજાવું તમને, આરામથી આઈડિયો આવી જાય એ રીતે.
આપણને સપનું આવે રાત્રે સૂતા હોય, બરોબર છે, સપનું કેવું ચાલુ હોય કોક વખત, ભલે રોજ ન આવે અથવા તો કોક દિવસ આવે, જ્યારે પણ સપનું આવે ત્યારે તમારા અંદર જે કાંઈ પણ સપનું ચાલતું હોય, તમે ઉડો છો, પ્લેનમાં બેઠા છો, પ્લેન ચલાવો છો, સપનું તો ગમે તે આવે, ચાલો છો, સૂતા છો, ગમે તે હોટલમાં જઈને જમો છો ભાઈ, કે ગમે તે બસ ચલાવો છો, એટલે કે એ ટુ ઝેડ ટાઈપના સપના ભાઈ. સપનામાં સુખ હોય, સપનામાં દુઃખ હોય, સપનામાં કોકનો જન્મ થયો, કોકનો મૃત્યુ થયું ભાઈ. પણ ખબર ક્યારે પડે કે આવું બધું હતું? ખરેખર જે છે જ નહીં એ ખબર ક્યારે પડે? જ્યારે ઉઠો, જાગો ત્યારે ખબર પડે ને. હવે તમારે જ્યારે સ્વપ્ન ચાલુ હતું ત્યારે તમને એ ખબર હતી કે તમારું શરીર છે એ સૂતું છે અત્યારે અને તમે આ સપનામાં જોવો છો, એ ખબર હતી? નથી ખબર ને. સેમ એવી જ રીતે અત્યારે જે આપણે જીવીએ છીએ ને ભાઈ, બરોબર છે, એ પણ એક સપન જ છે, એ પણ એક રમત જ છે, બરોબર છે. ખબર ક્યારે પડે કે હકીકતમાં છે શું ને હતું શું, એ જ્યારે તમે જાગો ત્યારે. જાગવા માટેની એક જ પદ્ધતિ છે ભાઈ, બરોબર ને? આત્માને ઓળખવાની, પોતાને ઓળખવાનું એક જ પદ્ધતિ, આ રમતમાંથી બહાર નીકળી જવાનું કાયમ માટે. એની પદ્ધતિ શું ભાઈ? ઈ ઈ ટ્રીક શું? તો કે ભક્તિ, ભજન, નામ જપ, બરોબર છે. મિત્રો, મહાદેવ ભોળાનાથ શિવ શંભુ મહાકાલ કહે છે કે ઉમા કહું મેં અનુભવ અપના, ઉમા કહું મેં અનુભવ અપના, સતહરિ ભજન જગત સબ સપના, સતહરિ ભજન જગત સબ સપના, જો સપને કાટે કોઈ બિન જાગે દુઃખ દૂર ના હોય. એ શું કહે છે કે ઉમા કહું મેં અનુભવ અપના, સતહરિ ભજન જગત સબ સપના. ભજન જે છે ને એ સત્ય હકીકત છે, બાકી આખું જગત સપનું છે ભાઈ. આખું જગતને લઈ લ્યો, બધું સપનું છે, બધી મોહમાયા સપનું છે આ. જો સપને કાટે કોઈ બિન જાગે દુઃખ દૂર ના હોય. સપનું પસાર કરી નાખે છે બધાય, બરોબર છે, પણ જાગતા નથી કોઈ. જો જાગે ને તો દુઃખ દૂર થઈ જાય. હવે આ જે કાંઈ પણ વાત હું તમને કરું છું, કહેવું અઘરું સહેલું છે, પણ સમજવું અઘરું છે. જો તમે એક વખત સમજી જાઓ ને શબ્દોને, ભલે ધીમે ધીમે જુઓ, ફરી બીજી વાર જુઓ, પણ જ્યારે આમ એક એક શબ્દ સમજી જશો ને ભાઈ, મોજ આવી જશે ખરેખર. એટલા માટે જ કહેવાય છે કે જ્યાં સુધી જાગશો નહીં ને, મોહ, માયા, લાલચ, લોભ, બધા પ્રકારની વસ્તુ લઈ લ્યો, એકો એક, એ ટુ ઝેડ, આ બધું ભોગવવું પડશે. ઈચ્છા ન હોય તો ઈચ્છા થશે, ગમે એ કરી લ્યો, બરોબર છે. કારણ કે ખરેખર આપણે જાગ્યા નથી. જાગ્યા કોને કહેવાય? ભક્તિ ચાલુ કરો, ભજન ચાલુ કરો. હું એમ નથી કહેતો કે તમે જંગલમાં જઈને તપસ્યા ચાલુ કરી દો, બરોબર છે. સંસારમાં રહીને એવા એવી ઘણી હસ્તીઓ છે ભાઈ, જેને લગ્ન પણ થઈ ગયા છે, બાળકો પણ છે, તેમ છતાં સંયમથી રહે છે અને એમ કહેવાય કે ભગવાને આમ એવી કૃપા એના ઉપર વરસાવી છે. એવા એવા લોકો પણ અત્યારના સમયમાં છે ભાઈ. એ રીતે મેં અગાઉ કીધું કે સ્વપ્ન ચાલુ હોય ત્યારે આપણને એ ખબર નથી હોતી કે શરીર આપણું સૂતું છે, બરોબર છે. જ્યારે ઉઠીએ ત્યારે ખબર પડે કે આ તો સપનું હતું. એવી જ રીતે આપણું આ શરીરની અંદર આપણે છીએ, બરોબર છે. આ તમે કહો મારો હાથ છે, આ મારું મોઢું છે, આ મારા વાળ છે, પણ ખરેખર એ આપણે છીએ જ નહીં, આપણે એનાથી અલગ જ છીએ, બરોબર છે. પણ પોતાને ઓળખવાની છે તો એ ઓળખવાની જરૂર છે, તો પોતાને ઓળખવાની જરૂર છે. તો મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ અને સુદામાની એક વાત કરવી છે, જે ઘટના બહુ આમ આનંદિત, મજા આવે સમજવા જેવી છે. એક વખત સુદામાએ ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું કે પ્રભુ, આ સંસાર છે, આ બ્રહ્માંડ છે, આ જે મોહમાયા છે, હવે બધી ઈચ્છાઓ માણસોને થાય છે, બરોબર છે, તો આ જે માયા છે એનો મતલબ શું? માયા એટલે શું એ મને જણાવો, મારા પ્રભુ મને જણાવો. એવી વિનંતી કરી સુદામાએ ભગવાન શ્રી કૃષ્ણને. હવે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કીધું કે આપણે પહેલાં સ્નાન કરી લઈએ, બરોબર છે, હું પહેલાં સ્નાન કરી લઉં ત્યારબાદ જણાવું. એટલે સુદામા અને ભગવાન શ્રી કૃષ્ણ બંને સ્નાન કરવા માટે ગયા, બરોબર છે. ત્યાં જે કુંડ હોય, જે એ સમયે જે સ્નાન થતું હોય એ જગ્યા પર સ્નાન કરવા માટે ગયા. હવે સુદામા, કૃષ્ણ ભગવાન બહાર ઊભા હતા, બરોબર છે, એ હજી જાતા જ હતા અને સુદામાએ અગાઉ ડૂબકી લગાવી દીધી અંદર. હવે જેવી ડૂબકી લગાવી ને સુદામાને આખો મહેલ દેખાણો અને પોતે એ મહેલના રાજા ભાઈ, એ નગરીના રાજા દેખાણા સુદામા પોતે. અને ચારે કોર બધા માણસો એમના, બરોબર છે, એમની સુરક્ષામાં અને એમનું ધ્યાન રાખવા માટે, એમની સેવા માટે ઊભા હતા કે કાંઈ પણ હોય તો અમને કહો, બરોબર છે. અને સુદામા ગાદી ઉપર બેઠા હતા, ભાઈ આ રાજા હો ભાઈ, હા એમ એવું એને દેખાણું. અને એ જ દિવસે સુદામાના લગ્ન હતા, બરોબર છે. હવે લગ્નમાં આ બધું એને દેખાતું હતું પાણીની અંદર કે લગ્નની લગ્નમાં સ્વયંવર થયું ભાઈ. સુદામાના લગ્ન થયા, થોડા સમયમાં એમને પુત્ર પ્રાપ્તિ થઈ, ત્યારબાદ એમના પત્નીનું અવસાન થયું. અને એ સમય દરમિયાન કંઈક એવું હશે કે પત્ની સાથે પતિને પણ ચિતામાં જવું પડે, તો સુદામાને બાંધવામાં આવ્યા, બરોબર છે, ફટાફટ દોરીથી બાંધવામાં આવ્યા કે ભાઈ હાલો હવે આમ નહીં કરો ચાલુ, એમને પણ અગ્નિ શરૂ કરો સુદામાને. સુદામા ગભરાઈ ગયા.
પ્રભુ કૃષ્ણ કૃષ્ણ મને બચાવો બચાવો એવી રીતે રાડું પાડવા માંડ્યા. જેવી રાડું પાડી ને બાવડું પકડીને બહાર ખેંચ્યા. કોણે? દ્વારિકાધીશે ભાઈ. સુદામા જોઈ રહ્યા ઘડીક તો, આ આ શું હતું પ્રભુ, આ મને કાંઈ હું ડૂબકી અંદર જાતો હતો ને આ બહાર આવે બધું મહેલ ને આ કઈ ખબર ન પડી પ્રભુ, આ શું કર્યું તમે આ? એટલે કૃષ્ણ ભગવાને હસતા હસતા કીધું, સુદામા આ જ છે માયા. બે ઘડીમાં બ્રહ્માંડ સર્જી શકાય, બે ઘડીમાં સંસાર પૃથ્વીની રચના થઈ શકે, એનું નામ છે માયા. બરોબર છે. અને આ માયાવી જે કંઈ પણ જંજાલ છે ને ભાઈ, માયાવી કે લોભ છે, મોહ છે, પૈસા છે, જવાબદારી છે, કે પછી ઘરની જવાબદારી, અથવા તો જે કહેવાય ને કે જીવને એક શાંતિ નથી મળતી, બરોબર છે. આ બધા બંધનમાંથી આખી આ રમતના ગેમમાંથી મુક્ત થઈ જવું હોય એને કહેવાય મોક્ષ. એટલે આ જે કાંઈ પણ એટલે આ જે કાંઈ પણ લોભ છે, મોહ છે, લાલચ છે, પૈસા છે, જે કાંઈ પણ વસ્તુઓ છે, બરોબર છે, આ બધામાંથી છૂટવું હોય કાયમ માટે એને કહેવાય મોક્ષ. લોકો કહેતા હોય ને મારે હવે જન્મો જન્મમાં આજે બંધનમાંથી મુક્ત થઈ જવું છે, બરોબર છે. ઘણા લોકો સાધુ સંતો પાસે જાતા હોય દર્શન કરવા માટે કાં પછી મળવા માટે, કે સત્સંગ ચાલતો હોય ત્યારે કહેતા હોય કે મોક્ષની પ્રાપ્તિ કરવા માટે શું કરવું જોઈએ દાદા, ઈ કયો, બાપુ ઈ કયો, આવી રીતે પ્રશ્ન પૂછતા હોય. તો મોક્ષની પ્રાપ્તિથી એક જ વસ્તુ છે જેનાથી થાય, એ છે ભગવત માર્ગ. ભગવત માર્ગ એટલે શું? તો કે પ્રભુનું નામનું સ્મરણ, પ્રભુના નામનું સ્મરણ, એને કહેવાય નામ જપ. નામ જપનો મતલબ કે નામ જપવું, ભગવાનનું નામ લેવું, બરોબર છે. એ કરો, ભક્તિ કરો, ભજન કરો, બરોબર. હું એમ નથી કહેતો કે તમે તમારું ઘર બહાર મૂકી દો, ચોવીસ કલાક ભગવાનનું નામ લીધે રાખો, ઘરમાં બાળકો સામું ન જોવો, માતા પિતાને મૂકી દો, પતિ પત્ની જે કાંઈ પણ લોકો છે બધાનું બંધ કરી દો, ભાઈ કાંઈ સામું સામું જોવામાં કોઈનું, ભગવાનનું કરતા રહ્યો. એ એ વસ્તુ કરવાની નથી થતી ભાઈ, બરોબર છે. ઘરના સભ્યો, મા બાપ, બાળકો, આ બધાની રક્ષા પહેલાં કરવાની ભાઈ, પણ ભગવાનને ભૂલવાના નહીં. સાથે સાથે નામ જપ શરૂ રાખો, જ્યારે પણ સમય મળે રામ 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 રામ, હનુમાનજી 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 હનુમાનજી, મહાદેવ મહાદેવ. પણ કહેવાની વાત એ છે કે ગમે તે બધા જો જો બધા ભગવાનો, સર્વ દેવી દેવતાઓ, બરોબર છે, છે તો એક જ, બરોબર. એટલા માટે નામ જપ જ્યારે કોઈ તમને કહું, ઘણા લોકો આ વસ્તુઓ મોટા મોટા જેટલા પણ સાધુ સંતો છે, ગુરુઓ છે ને, એને પૂછતા હોય છે અને એ લોકો કહેતા પણ હોય છે કે અમને એક નામ આપો, એ નામ અમારે જપવાથી અમારું સારું થાય, બરોબર છે, એ લોકો નામ દેતા હોય છે. હવે આ નામ તમે પોતે પણ નક્કી કરી શકો. તમારા કોઈ પણ પ્રિય દેવી દેવતાઓ ભલે વધારે હોય, હાલો બધા દેવી દેવતાઓને નમન છે ભાઈ, બધાને હું માનું છું અને માનવું પણ જોઈએ, પણ ગમે તે એક નામ નક્કી કરો, બરોબર છે, એક જ નામ નક્કી કરો તમારા પ્રિય, બરોબર છે, કુળદેવી હોય, કુળદેવતા હોય, તમારા પ્રિય દેવી દેવતા હોય, એક નામ નક્કી કરો અને એનું નામ જપ શરૂ કરો, શરૂ કરો, બસ બોલે જ રાખો, કર્યા જ રાખો, હજાર ટકા એની દયા થશે, હજાર ટકા એ કૃપા કરશે ભાઈ. એટલી તાકાત છે નામ જપમાં, ભક્તિમાં એટલી તાકાત છે ભાઈ, બરોબર છે, ભજનમાં એટલી તાકાત છે કે તમને ભવ ભવના જન્મમાંથી મુક્ત કરે ભાઈ, કાયમ માટે. કહેવાય ને કે એક મોક્ષની પ્રાપ્તિ. મોક્ષ એટલે શું? તો કે જન્મ થવાનું બંધ થઈ જાય, એક પણ યોનિમાં તમારો જન્મ નહીં થાય, એનું નામ મોક્ષ. કાયમ માટે એક શાંતિ સ્વરૂપે તમારી આત્મા પ્રભુ પાસે વહી જાય ભાઈ, બરોબર ને, એમના ચરણોમાં. એટલે એ જે સુકૂન છે ને એ મેળવવા માટે જ આ જેટલા પણ સાધુ સંતો જે તપસ્યા કરે છે ભાઈ, શું કામ કરે છે? એને પોતાને સ્વાર્થ નથી. એક તો એમની તપસ્યામાં જ્યારે ફળની પ્રાપ્તિ હોય ત્યારે એ વિશ્વનું કલ્યાણ થાય, બધા લોકોનું ભલું થાય, એનું નામ જપે છે, એના માટે તપ કરે છે. અને બીજું મોક્ષ પ્રાપ્તિ માટે. એ તો આપોઆપ મળી જ જઈએ ને ભાઈ. આટલી આવી ભગવાનની તપસ્યા ભક્તિ કરતા હોય બધું મૂકીને, બરોબર છે, તો એ મોક્ષ પ્રાપ્તિ તો આરામથી મળી જાય. અને સંસારમાં રહીને પણ આ બધું થઈ શકે. કઈ રીતે? બસ ભગવાનનું ભજન, નામ જપ, કીર્તન ચાલુ રાખો, ચાલુ રાખો, બરોબર ને? તો મિત્રો આજનો વિડીયોમાં આટલું જ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તમામ ભાઈઓ બહેનો સુધી શેર કરી દેજો વિડીયોને વોટ્સઅપમાં, તમામ ગ્રુપમાં, બરોબર છે. અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ જમણી બાજુ રાઈટ સાઈડમાં નીચે લાલ બોક્સ છે, સબસ્ક્રાઈબ લખેલું છે, દબાવી દેજો. ત્યાંથી મારા નવા વિડીયો તમારા સુધી ફટાફટ પહોંચતા રહેશે ભાઈ. અને મારું ફેસબુક અકાઉન્ટ જે છે, ફેસબુક પેજ છે, Karan dave નામથી જ છે, એની પણ ડિટેલ અને લિંક છે Instagramની, બધાની હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું, નીચે જોઈ લેજો. ત્યાં પણ અપલોડિંગ હવે શરૂ થઈ જશે, એટલે ત્યાં પણ ફોલો કરી લેજો, બરોબર છે. મળીએ બહુ જલ્દી નેક્સ્ટ વિડીયોમાં. મોજમાં રહેજો, ખુશ રહેજો અને દાદાનું નામ જપતા રહેજો ભાઈ. જય બજરંગબલી હનુમાનજી મહારાજ, જય પ્રભુ શ્રી રામ, જય કષ્ટભંજન દેવ.